હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે એવી દિલથી મહાદેવને પ્રાર્થના. તો આજે આપણે નાસ્તામાં બનાવવાના છે ચોખાના પૌવાનો ટેસ્ટી નાસ્તો. મતલબ આપણે બનાવશું ચોખાના પૌવાના વડા. તો ખાવા આવી જાજો અને ભાવે તો પ્લીઝ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. પૌવાના આપણે વડા બનાવવાના છે, તો એના માટે આપણે બે મુઠ્ઠી ચોખા લઈ લીધા છે. તો એ પહેલાં એને ફટાફટ આપણે ધોઈ નાખીએ.
આજ મમ્મી બાફી નહીં ખાતા.
આ ચોખા નથી, ચોખા પૌવા છે.
હા, તો ચોખાના પૌવા છે ને ધોવાઈ ગયા છે ને બટેકા બાફી નાખ્યા હતા.
તો ચાલો બટેટા ફોલી નાખું ફટાફટ. હવે તું મને ડુંગળી સુધાર દે ને લસણ ફોલી.
સુધારી લીધા છે, બટેકાનો ચૂંદો કરી નાખ્યો છે, પછી લસણ ફોલ નાખ્યું છે, કાંદા સુધારી નાખ્યા છે અને પૌવા ધોઈ લીધા છે.
બટેટા.
તો ચાલો હવે આપણે પૌવાનો વઘાર કરવાનો છે. કી
ચાલો ફટાફટ માવો પહેલા તૈયાર કરી લઈએ. થોડોક આપણે છે ને અડધી વાટકી જેવો ચણાનો લોટ નાખી દઈશું. નાખી દઈશું કાંદા ને બટેટા જે બાફીને આપણે સુંદો કરીને લીધો છે એ બટેટા અંદર આપણે મિક્સ કરી દીધા છે. નાખી દઈએ લાલ મરચું થોડુંક એવું તીખાશ માટે, અને હળદર નાખી દીધી છે. આ આપણે ધાણા જીરું નખાઈ ગયું છે. બટેટા બાફવામાં મીઠું નહોતું, નાખી દીધું છે. અને હવે આપણે નાખી દઈએ અંદર લીંબુ, ઉપરથી ધાણા. હવે આપણે પહેલા આને બધું મિક્સ કરી લઈએ. તો બધું મિક્સ કરીને મસ્ત આપણે લોટ બાંધીને એવું થઈ ગયું છે સરસ. તો હવે એના હાથની મદદથી આપણે હાથ છે તેલવાળા કરીને મસ્તીને આપણે વડા બનાવી લઈએ. બટેટા પૌવાને એવું તો બધા વારે વારે આપણે બનાવતા હોય, ખાતા હોય, તો એકને એક વસ્તુ ખાઈને કંટાળી ગયા હોય તો આ આપણે અલગ કંઈક નવો નાસ્તો. તો જો સરસ આપણે બની ગયા છે. તો આવી રીતે બધા બનાવી લેશું. જો આ બે શેપ તૈયાર કર્યા છે, હજી આપણે એક શેપ તૈયાર કરશું. બાકી તમને જે સારો લાગે એ શેપમાં તમે બનાવી શકો છો. મસ્ત બને છે, ક્યારેક બનાવીને ટ્રાય કરજો, ક્યારેક ખાજો મારા વાલા, મજા આવશે, બનાવજો.
આંગળીથી કાણું પાડી દઈશું અને પછી આમ ડોનસ જેવું આપણે તૈયાર કરી લઈશું. એટલે આપણો ડોનસ શેપ થઈ ગયો. તો છે ને અલગ અલગ એક વસ્તુમાંથી જેટલી વસ્તુ બનાવી એટલી બની શકે. ચાલો, તમને જે સારા લાગે એ કયું સારું લાગ્યું છે બસ કમેન્ટમાં કહેજો અને હું ફટાફટ બધા વડા બનાવી લઉં. તૈયાર કરી લીધા છે ને આમાં છે ને થોડોક ચાઇનીઝ સ્વાદ આવે ને, છોકરા ચાઇનીઝ ખાવું હતું તો આમાં મેં થોડોક ચીલી સોસ નાખી દીધો છે, ચાઇનીઝ મસાલો નાખી દીધો છે. તો આના વડા બનાવી લઉં. ને જો અહીંયા ગેસ ચાલુ થઈ ગયો છે અને મેં લોહી મૂકી દીધું છે. બેન તેલ નાખી દે અંદર. ચાલો, જો તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને એમાં વરસાદ છે એટલે ઠંડો વાતાવરણ થઈ ગયું છે, એટલે ગરમ ગરમ ખાવાની મજા આવશે હો. હાલો બધાય ખાવા મારા વાલા. ચેક કરશું તેલ ગરમ થઈ ગયું કે નથી થઈ ગયું. જો પરફેક્ટ આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો ફટાફટ આપણે તળવાનું કામકાજ ચાલુ કરી લઈએ. પેલા છોકરાઓના તળી લઈ ચાઇનીઝ. એ આવું હો ભાઈ. ચાલો હવે ગેસ ધીમો કરી નાખશું. ધીમા ગેસે આપણે એને તળવા દઈશું, તળાવા દઈશું. જેટલા હમાય એટલા એક સાથે પેલા નાખી દઉં. અને સોયટા નથી, જો બધા સરસ તળાય છે. આવી રીતે ધીમા ગેસે તળી લઈશું બધાય. અને તમે તો જોઈ શકો છો આપણે ચાલો બધા વડા તળાઈ ગયા છે. ડીશમાં લઈ લઈએ અને ફટાફટ આવી રીતે બધા વડા બની જાય પછી નાસ્તો કરવા ટાઈમે પાછા મળીશું મારા વાલા. તો હાલો જો મસ્ત આપણા છે ને પવાના વડા બનીને તૈયાર થઈ ગયા છે. ઝટપટ નાસ્તો ફટાફટ બની જાય એવો, એ વાર જ ન લાગે. ને તમને તોડીને બતાવું છું, બહુ ગરમ છે એકદમ, પોસા રૂ જેવા બન્યા છે અંદરથી અને ઉપરથી મસ્ત કડકડા. તો હાલો બધા નાસ્તો કરવા. જો આ ડોનટ એ રીતે તોડું છું તો કેવું સરસ બન્યું છે. તો ચાલો બધા નાસ્તો કરવા. બસ અમે નાસ્તો એન્જોય કરશું, તમે વિડીયો એન્જોય કરો. પસંદ આવ્યો તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. ત્યાં સુધી બાય.